બ્રેકિંગ ન્યૂઝ, અમરેલી ધારી શહેરમાં તસ્કરો ત્રાટક્યા. ધારી મેઇન રોડ પર તસ્કરોએ એક દુકાનનું શટર તોડ્યું. ધારી બગીચા પાસે આવેલ મોબાઈલની દુકાનનું તસ્કરોએ શટર તોડી ચોરી કરવામાં નિષ્ફળ રહ્યા. 8 દિવસ પહેલા આ જ વિસ્તારમાં ત્રણ દુકાનોને તસ્કરોએ તાળા તોડી ચોરીનો અંજામ આપ્યો હતો. પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર હુસેનભાઈ સંગાર, ધારી.
ધારી ગામમાં થોડા સમયથી ચોરીના બનાવ બનતા આજે બજરંગ ગ્રુપ અને વેપારીઓ દ્વારા ધારી પોલીસ સ્ટેશન ખાતે આવેદનપત્ર આપી અને રોજ રાત્રે પેટ્રોલિંગ વધારવામાં આવે અને જે ધારીનો મેઇન રોડ છે, બગીચા પાસે ધમધમતો રોડ છે, ત્યાં તસ્કરો દ્વારા અઠવાડિયામાં બે વખત ચોરી કરતા આ બાબતે પોલીસ ખાતું યોગ્ય કરે તેવું આવેદન આપવામાં આવેલ.
ચિંતાનો માહોલ છે.